ગુજરાતમાં દીકરીઓ અને મહિલાઓની સુરક્ષા વચ્ચે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે એક બાળકીનું અપહરણ કરીને કેટલાક શૈતાનો છે તે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરે છે. આ ઘટનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. આ મામલે જ્યારે સગીર પોતાના પરિવારમાં જાણ કરે છે ત્યારે આ સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટે છે. ઘટનામાં વાત કરીએ તો આજે સગીરા છે તે ગ્રામ્ય વિસ્તારમાં રહેતી હતી. તે પોતાના ઘરના નજીક આવેલી ઘંટી છે ત્યાં અનાજ દળાવવા માટે જઈ રહી હતી. તે દરમિયાન કેટલાક જે શૈતાનો છે, નરાધમો છે, તે આવે છે, સગીરાનું અપહરણ કરી લે છે અને પછી અવાવરું જગ્યા ઉપર લઈ જઈને સગીરા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરે છે. આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. જ્યારે સગીરા પોતાના ઘરે ગુમસુમ હાલતમાં આવે છે, આ બાબતે પરિવારજનો તેને પૂછપરછ કરે છે કે ક્યાં ગઈ હતી, શું થયું હતું, ત્યારે તે પડી ભાંગે છે અને આ બાબતે તે જણાવે છે તેની સાથે જે બનેલી ઘટનાને, ત્યારે તેના મા બાપના પગ નીચેથી જમીન સરકી જાય છે. આ ઘટના બાદ હિંમતનગરના ગંભોઈ પોલીસ સ્ટેશન ખાતે આ મામલે જે આરોપીઓ છે તેમની સામે ગુનો દાખલ કરવામાં આવે છે, જ્યાં પોલીસે પોક્સો તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો ને જે આ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરનાર શૈતાનો છે તેને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા અને ત્યારબાદ તેમને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે પોલીસ લઈ ગઈ હતી. જ્યાં હિંમતનગર ગ્રામીણ વિસ્તાર કે જ્યાં સગીરાનું અપહરણ છે તે આરોપીઓ દ્વારા કરવામાં આવ્યું હતું, તે જગ્યા ઉપર પોલીસ દ્વારા આજે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું તેને ઘટનાના દ્રશ્યો પણ સામે આવ્યા છે, જ્યાં મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા છે. આ સમગ્ર ઘટના બાદ અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. આ મામલાને લઈને પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે પંચનામું કર્યું છે ને આખો જે ઘટનાક્રમ સામે આવ્યો છે તેને લઈને પોલીસ દ્વારા હવે આ શૈતાનોને કડકમાં કડક સજા થાય તે માટે ચાર્જશીટ તૈયાર કરવાની પણ પરિવારજનોને કડક સજા થશે જે આરોપીઓ છે તેમને એવું આશ્વાસન પણ પાઠવ્યું છે. ત્યારે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું.